વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 3 માહિતીનું નિયમન, તેમાં ઉદાહરણ 4થી ઉદાહરણ 7 તથા કેટલાક પ્રયત્ન કરોની પણ આપણે સમજૂતી જોઈશું, બરાબર? તો પહેલાં આપણે આ શીખતા પહેલાં થોડાક સૂત્રોનો મહાવરો કરી લઈએ, બરાબર? એમાં વિસ્તાર શોધવા માટે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું? તો મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન, બરાબર? હવે મધ્યકનું સૂત્ર શું વાપરીશું આપણે? તો અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અને મધ્યસ્થ શોધવું હોય આપણે તો અહીંયા આપણે n plus 1 upon 2 મો અવલોકન, એન તો આપણે અવલોકનોની સંખ્યા રહેશે આપણા માટે, બરાબર? એન શું રહેશે? અવલોકનોની સંખ્યા. અને બહુલક શું થશે? તો સૌથી વધુ વખત આવતું અવલોકન. તો આપણે હવે જે દાખલા આપણે શીખવાના છે એના માટે આટલા સૂત્રો આપણે તૈયાર કરવાના રહેશે, બરાબર? હવે ઉદાહરણ 4 જોઈએ કે નીચે આપેલી સંખ્યાઓનો બહુલક શોધો. તો આમાં જે પણ સંખ્યાઓ છે બહુલક શોધવા માટે પહેલાં આપણે શું કરવું પડે? એને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે હવે આવશે 1, પછી આવશે 1, પછી આવશે 1, ફરીથી પાછું હવે આવશે 2, પછી આવશે 2, પછી આવશે 2, પછી આવશે 2. તમે પણ જોડે જોડે બોલતા રહેજો. શું આવશે હવે? 3, પછી આવશે 4 અને હવે આવશે 4. તો આ રીતે આપણે આ જે આપણને અવલોકનો આપ્યા છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈએ, બરાબર? હવે બહુલક એટલે હમણાં જ આપણે સૂત્ર જોયું હતું કે બહુલક એટલે શું? તો સૌથી વધુ વખત આવતું અવલોકન, સૌથી વધુ વખત આવતું પ્રાપ્તાંક, બરાબર? અને એ આપણે અહીંયા આવે છે 2, એટલા માટે આપણે આ અવલોકનનું બહુલક થશે 2, બરાબર? આગળ જોઈએ આપણે ઉદાહરણ 5 કે નીચે ફૂટબોલની એક લીગમાં બે ટીમના ગોલના તફાવતની માહિતી દર્શાવવામાં આવેલી છે, બરાબર? તો આ જે એક લીગ આપેલી છે આપણને બે ટીમના ગોલની માહિતી એ આવી રહી, બરાબર? એને માહિતીનો બહુલક શોધવાનો છે. હવે જો આપણે હમણાં થોડાક અવલોકનો હતા એટલે આપણે ડાયરેક્ટ જ ક્રમમાં ચડતા ક્રમમાં લખી દીધા, અને અહીં આપણે એ રીતે ચડતા ક્રમમાં ગોઠવીને માહિતીનો બહુલક ના શોધી શકાય. આપણે અહીંયા કોષ્ટક બનાવવું પડે, બરાબર? તો આ રીતનું કોષ્ટક બનાવવાનું રહેશે તમારે 1, 2, 3, 4, 5 અને 6. એટલે કે 1 એટલે સૌથી નાનામાં નાનું અવલોકન, 6 સૌથી મોટા મોટું અવલોકન. એટલે આપણે વિસ્તાર પ્રમાણે 1, 2, 3, 4, 5 અને 6નું કોષ્ટક બનાવવાનું રહેશે, બરાબર? હવે ક્રમ અનુસાર આપણે અહીંયા જો પહેલાં કેટલા છે? 1, તો આપણે 1માં કરવાનું, પછી 3માં, પછી 2માં, પછી 5માં, પાછું 1માં, પછી 4માં, પાછું 6માં, પછી 2માં, પાછું 5માં, પાછું 2, બે અને હજુ એક વખત બે છે, પણ અહીં ચાર તો થઈ ગયા છે, તો પાંચમું આપણે આ રીતે ત્રોસું કરીશું. પછી ચારમાં, પાછું એકમાં, પાછું બેમાં, પાછું ત્રણમાં, પાછું એકમાં અને પાછું ફરીથી એકમાં કરવાનું છે, પણ આપણે આ રીતે ત્રોસું લીટું કરીને પાંચનું બોક્સ બનાવીશું, બરાબર? હવે બેમાં, પાછું ત્રણમાં, પાછું બેનું, પાછું છનું અવલોકન, પાછું ચારમાં કરીશું, પાછું ત્રણમાં કરીશું, પાછું બેમાં કરીશું, પછી એક, પાછું એક, પછી આપણે ચારમાં કરવાનું છે, પાછું બેમાં કરવાનું છે, પણ બેમાં તો ચાર થઈ ગયા છે, તો પાંચમું આપણે આ રીતે ત્રોસું કરીને પાંચનું બોક્સ બનાવીશું, પાછું એકમાં, પછી પાંચમાં, પાછું ત્રણમાં આપણે આ રીતે પાંચનું બોક્સ બનશે, પાછું ત્રીજું આવશે, પાછું બેમાં, પાછું ત્રણમાં, પાછું બેમાં, પાછું ચારમાં, આ રીતે પાંચનું બોક્સ બનશે, પાછું બેમાં, પાછું એકમાં અને છેલ્લે ફરીથી બે. તો આ રીતે આપણે હવે અવલોકનોનું એટલે કે વિદ્યાર્થીઓની સંખ્યા ગણીએ તો એકમાં આવશે પાંચનું બોક્સ અને ચાર, એટલે પાંચ ને ચાર નવ આવશે. બેમાં આપણે પાંચ પાંચના બે બોક્સ છે, એટલે પાંચના પાંચ 10 અને ચાર 14 આવશે. ત્રણમાં આપણે પાંચનું બોક્સ અને બે, એટલે પાંચ ને બે કેટલા થશે? સાત થશે. ચારમાં આપણે પાંચનું એક બોક્સ એટલે પાંચ થશે, પાંચમાં ત્રણ થશે અને છમાં બે થશે, બરાબર? એટલે આપણે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી મળે છે? 40, બરાબર? એટલે કે અહીં આપણે અવલોકનો કેટલા છે? કુલ 40 છે, બરાબર? હવે આપણને ખબર પડી જાય કે આમાંથી બહુલક કયો આવશે. બોલો તમે, ખબર પડી? તો સૌથી વધારે વખત બે આવે છે, એટલે માહિતીનો બહુલક બે છે, બરાબર? આગળ જોઈએ આપણે પ્રયત્ન કરો, પેજ નંબર 49 પર આપેલો છે તે. હવે આપણે આપેલી સંખ્યાનો બહુલક શોધવાનો છે, બરાબર? તો આપણે બહુલક શોધવા માટે આવી ઓછી સંખ્યા હોય ને તો ચડતા ક્રમમાં જ ગોઠવી દેવાનું. તો ચડતા ક્રમમાં સૌથી પહેલાં શું આવશે? 0, પછી આવશે બે. તમે પણ જોડે જોડે જોતા રહો અને બોલતા રહો. બે, જે જે આવી જાય ને એના નીચે લાઈન દોરી દેવાની તમારે, બરાબર? બે એટલે ફરીથી બોલાય નહીં. પછી આવશે ત્રણ, પછી આવશે ત્રણ, પછી આવશે ત્રણ, પછી આવશે ચાર, પછી આવશે ચાર, પછી આવશે ચાર, પછી આવશે પાંચ, પછી આવશે પાંચ અને છેલ્લે આવશે છ. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. હવે તમે જો બહુલક માટે કઈ સંખ્યા આવે તો બે ત્રણ વખત છે, ત્રણ પણ ત્રણ વખત છે, ચાર પણ ત્રણ વખત છે. તો આપણે બે અને ચાર મળશે અને ત્રણ પણ મળે આમ તો.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આ જેમ આપણે આ બહુલક મળે છે 2, 3 અને 4. કેમ ત્રણ બહુલક મળે આપણને? કારણ કે ત્રણે ત્રણ, 2, 3 અને 4, ત્રણે ત્રણ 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 વખત આપેલા છે એટલા માટે, બરાબર? બીજો પ્રશ્ન છે કે નીચેની સંખ્યાનો બહુલક શોધો. તો આપણે શું કરીશું? તે આને પહેલાં ચડતા ક્રમમાં લખીશું. ચડતા ક્રમમાં પહેલાં 2 આવે, પછી આવે 10, પછી આવશે 12, પછી આવે 14, પછી આવશે 14, પાછા આવશે 14, ફરીથી 14 આવશે, પાછા 14 આવશે, પાછા 14 આવશે, પછી 16 આવશે, પાછા 16 આવશે અને છેલ્લે 18 આવશે. હવે તમે આમાં જોઈને જ કહી શકો છો કે આમાં કયો અવલોકન સૌથી વધારે વખત છે, બોલો. તો આમાં 14 સૌથી વધારે વખત છે, એટલે કે આપણે માહિતીનો બહુલક 14 છે, બરાબર? હવે ઉદાહરણ 6 આપેલું છે કે નીચેની સંખ્યાનો બહુલક શોધો. તો આમાં આપણને જોતાની સાથે જ ખબર પડી જાય છે કે બહુલક 2 અને 5 છે, કારણ કે 2 પણ ત્રણ વખત આપેલા છે અને 5 પણ ત્રણ વખત આપેલા છે, બરાબર? આગળ આપણે જોઈએ, પ્રયત્ન કરો. પેજ નંબર 50 ઉપર આપેલું છે કે નીચેની સંખ્યાનો બહુલક શોધો. તો વધારે પડતા અવલોકનો જો આપેલા હોય તો આપણે આગળ પણ જોયું હતું કે આપણે કોષ્ટક બનાવવો પડે. હવે આટલી બધી સંખ્યાને આપણે ચડતા ક્રમમાં ના લખી શકીએ. જો ચડતા ક્રમમાં તમે લખવા જશો આટલી બધી સંખ્યા, તો તમારે ભૂલ પડવાની સંભાવના છે. તો એના કરતાં આપણે સૌથી નાનું અવલોકન, સૌથી મોટું અવલોકન સુધીની આપણે કોષ્ટક બનાવી દઈએ આ રીતે કે સૌથી નાનું અવલોકન 12 છે અને સૌથી મોટું અવલોકન 19 છે. અને આ રીતે આપણે હવે આવૃત્તિ ચિહ્ન દોરીશું. પહેલાં આવશે 12, બરાબર? મહત્તમ અવલોકન 12 છે, બરાબર? ન્યૂનતમ અવલોકન 19 છે, બરાબર? તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે મહત્તમ અવલોકન 12ની પણ 19 છે, બરાબર? અને ન્યૂનતમ અવલોકન એટલે ઓછામાં ઓછું અવલોકન આપણું 12 છે. તો આ રીતે લખાશે, બરાબર? હવે આપણે જોઈએ તો અહીંયા આપણે જોતું જવાનું, તમે નોટબુકમાં એક એક લાઈન દોરતું જવાનું અને અહીંયા આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે દરેક વિદ્યાર્થીએ. તો પહેલાં 12 એટલે 12 પગ લીટું કર્યું, પછી 14માં હું જેમ બોલતો રહું એમ તમે નોટબુકમાં લાઈન કરતા રહેજો સાથે સાથે પણ, બરાબર? પાછું 12માં, પાછું 16માં, પાછું 15માં, પછી 13માં, પાછું 14માં, પછી 18માં, પછી 19માં, પછી 12માં, પાછું 14માં, પાછું 18માં, પાછું 19માં, પછી 12માં, પછી 14માં, પછી 15માં, પછી 16માં, પાછી 15માં, પાછી 16માં, પાછું ફરીથી 16માં કરો, પછી 15માં કરો, પછી 17માં કરો, 17માં પહેલું જ આવશે, પછી 13માં કરો, પાછું 16માં. હવે 16માં તો પહેલાંથી 4 તો છે જ, તો પાંચમું ત્રોસું કરો, ફરીથી પાછું 16માં 1 કરો, ફરીથી પાછું 16માં 1 કરો. 16માં 3 વખત સલંગ કરવાના છે, બરાબર ને? પછી 15માં 4 તો હતા જ, એટલે ત્રોસું કરવાનું. હવે આપણે ફરીથી 15માં કરો, પછી 13માં કરો, પછી 15માં ફરીથી કરો, 17માં ઊભું લીટું કરો, પાછું 15માં કરો, પાછું 14માં કરો. 14માં 4 તો હતા જ, પાંચમું ત્રોસમાં આવશે, પાછું 15માં કરો, પછી 13માં કરો, પાછું 15માં કરો, 15માં 4 તો હતા, પાંચમું ત્રોસમાં આવશે અને છેલ્લે 14માં કરો. હવે આપણે વિદ્યાર્થીઓની સંખ્યા ગણી લેવાની છે. અહીંયા કેટલા હતા? તો અહીંયા આપણે જોઈએ તો પહેલાંમાં 4 આવે છે, બીજામાં પણ 4 આવે છે. 14માં આપણે 5 વત્તા 1 એટલે કે 6 થશે. 15માં આપણે 5 ને 5 10 થશે. 16માં 5 ને 2 7, 5 ને 2 કેટલા થશે? 7 થશે. 17માં આપણે 2 થશે, 18માં પણ 2 થશે અને 19માં પણ 2 થશે, બરાબર? આવું માહિતીનો અવલોક અહીંયા બહુલક 15 થશે. માહિતીનો બહુલક આપણે 15 થશે. કઈ રીતે 15 થશે? તો અહીંયા સૌથી વધારેમાં વધારે અવલોકન આઈડી 10 અને કોનું છે? 15નું છે. એટલા માટે માહિતીનો બહુલક આપણને 15 મળશે, કારણ કે 15 એ સૌથી વધારે વખત એટલે કે 10 વખત આવેલો છે, બરાબર? તો આપણે આ માહિતીનો બહુલક આપણને મળે છે 15, બરાબર? હવે આપણે આગળ જોઈએ. આ રીતે પણ બહુલક શોધવાનો કીધું છે આપણને, તો આમાં પણ આપણે કોષ્ટક જ બનાવવો પડશે કે સૌથી મોટામાં મોટું અવલોકન 168 છે અને સૌથી નાનામાં નાનું અવલોકન 160 છે. એટલે કે આ રીતે આપણે 160થી 168 સુધીનું કોષ્ટક તૈયાર કરવાનું છે. અને મેં દર વખત આ વિદ્યાર્થીઓની સંખ્યા લખી છે, પણ તમે આવૃત્તિ ખાલી લખી શકો છો, બરાબર? ખાલી આવૃત્તિ, બરાબર? હવે જોઈએ આપણે. હવે આપણે હું બોલતો જાઉં એમ દરેક જણે અહીંયા ચિહ્ન કરવાનું છે આવૃત્તિનું. તમે પણ વિદ્યાર્થી મિત્રો પોતાના કોષ્ટક, આ જે કોષ્ટક છે નોટબુકમાં દોરી દો અને હું બોલું એમ મારા અવાજ સાથે તમે સાંભળીને શાંતિથી ચિહ્ન કરવાનું છે, બરાબર? ચલો આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે 168માં કરીશું.
પછી 165માં કરીશું, પછી 163માં કરવાનું છે, પછી 160માં કરવાનું, 163માં, 161માં, 162માં, 164માં, 163માં, 162માં, 164માં, 163માં, પછી 160, પછી 163. તો 163માં 4 પૂરા થઈ ગયા, આ તમારે પાંચમું ત્રોસું આવશે, બરાબર ને? હવે 160માં કરો, પછી 165માં કરો, પછી 163માં કરો, પછી 162માં કરો, બરાબર? પછી 163માં કરો, પછી 162માં, 64 આવી ગયા, સોરી, 163 પછી 164માં કરવાનું છે, ફરી 163માં, પાછું 160માં, પછી 165માં, પછી 163માં અને છેલ્લો 162માં. હવે આપણે આવૃત્તિની સંખ્યા ગણીએ તો પહેલાંમાં 4, બીજામાં 1, પાછા 4, પછી 163માં તો 5 ને 4 9 થશે, 64માં 3, પાછા 165માં 3, 166, 67, 0 0, એક પણ વખત નથી અને 168 એક વખત છે. તો આપણે અવલોકનમાં બહુલક કયો કહેશે? તો સૌથી વધારે વખત આપણે કયો આવે છે? 9. તો 9 આપણો બહુલક નથી, પણ 9 વખત કયો અવલોકન વધારે આવ્યું છે? તો 163. તો માહિતીનો બહુલક થશે 163, બરાબર? આગળ જોઈએ ઉદાહરણ 7. હવે અહીંયા આપણને કહે છે કે નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. મધ્યસ્થ માટે આપણે સૂત્ર જોયું હતું કે n plus 1 by 2મું અવલોકન, પણ આપણે એન તો જોઈએ ને. અને બીજું કે સૌથી પહેલાં આપણે અહીંયા મધ્યસ્થ, જ્યારે પણ મધ્યસ્થ અને બહુલક શોધવાના હોય તો તમારે પહેલું કામ એને ચડતા ક્રમમાં લખવાનું કરવાનું છે, પછી જ એની ગણતરી શરૂ કરવાની. તો સૌથી પહેલાં આપણે ચડતા ક્રમમાં લખી દઈએ તો સૌથી પહેલાં નાનો અંક આવશે 17, એના પછી આવશે 18, પછી આવશે 24, પછી આવશે 25, પછી આવશે 35, પછી આવશે 36 અને છેલ્લે આવશે 46. હવે મધ્યસ્થ માટે આપણે એન શોધી કાઢીએ, એટલે કે અવલોકનો કેટલા આપેલા છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો એન બરાબર 7 થશે, બરાબર? તો આપણે મધ્યસ્થનું સૂત્ર અહીંયા લખીશું કે n plus 1 by 2મું અવલોકન. આ મું અવલોકન દરેક વખત લખવાનું છે પાછું તમારે. હવે એનની જગ્યાએ આપણે 7 લખવાના છે, એટલે કે 7 વત્તા 1 ભાગ્યા 2 મું અવલોકન. હવે 7ને કેટલા થશે? 8. તો 8 ભાગ્યા 2 મું અવલોકન. 8 ભાગ્યા 2 તો બેના ઘડિયામાં 8 આવી જ જાય. ક્યારે? તો 2 4 8, એટલે ચારમું અવલોકન.
ચારમું અવલોકન એટલે આપણે અહીંયાથી 4 ગણીને લખવાના, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. તો ચારમું અવલોકન કયું છે? 25, એટલે કે આપણે મધ્યસ્થ આવશે 25. આ રીતે આપણે મધ્યસ્થ શોધી શકીએ છીએ. બરાબર? આગળ જોઈએ તો અહીંયા આપણે આપેલી માહિતીનો મધ્યસ્થ 25 મળે છે. હવે આપણે પ્રયત્ન કરો, પેજ નંબર 52 પર જોઈએ તો નીચે એક આપેલા છે પ્રાપ્તાંકો અવલોકનો, એના ઉપરથી મધ્યકે શોધવાનો છે, મધ્યસ્થ પણ શોધવાનો છે અને બહુલક પણ શોધવાનો છે. બરાબર? તો સૌથી પહેલાં આપણે મધ્યક એટલે કે સરાસરી શોધીએ. તો સરાસરી શું થાય? અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. બરાબર? હવે અવલોકનનો સરવાળો, તો આપણને જે પણ આ સંખ્યા આપેલી છે એને આપણે આ રીતે સરવાળા સ્વરૂપમાં લખી દઈશું અને નીચે અવલોકનની સંખ્યા આવશે એટલે 1, 2, 3, 4, 5, 6 અને 7, તો આપણે 7 લખીશું. બરાબર? હવે દરેક વિદ્યાર્થી મિત્ર આનો સરવાળો કરશે નોટબુકમાં, તો એને સરવાળાનો જવાબ કેટલો મળે છે? તો સરવાળાનો જવાબ મળે છે 248 અને છેદમાં 7. હવે તમારે 248 ભાગ્યા 7 કરવાના છે અને જવાબ શોધવાનો છે, કેટલો જવાબ આવે? તો જવાબ મળશે તમને 35.42. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પોઈન્ટ પછી બહુ લાંબી ગણતરી નથી કરવાની, આપણે પોઈન્ટ પછી 2 અંક સુધી ગણતરી કરવાની, પછી છોડી દેવાનો દાખલો. બરાબર? ચલો આગળ જોઈએ, મધ્યક શોધ્યો. હવે આપણે મધ્યસ્થની વાત કરવાની છે. તો અહીં આપણે જવાબમાં લખી દઈશું કે આમ આપેલી માહિતીનો મધ્યક એટલે કે સરાસરી 35.42 છે. બરાબર? હવે મધ્યસ્થ માટે જોઈએ તો પહેલાં આપણે ચડતા ક્રમમાં લખવાના છે. તો પહેલાં જ આવશે 32, પછી પાછા 32, પછી 34, ફરીથી આવશે 35, પછી 35 અને 38 અને છેલ્લે આવશે 42. બરાબર? હવે એન બરાબર કેટલા છે? તો 7 છે. 1, 2, 3, 4, 5, 6 અને 7. બરાબર? હવે મધ્યસ્થનું સૂત્ર શું હતું? તો n plus 1 by 2મું અવલોકન. તો એની જગ્યાએ આપણે 7 લખવાના છે, એટલે 7 વત્તા 1 ભાગ્યા 2મું અવલોકન. 7ને કેટલા થશે? 8. તો 8 ભાગ્યા 2મું અવલોકન. તો 2ના ઘડિયામાં 8 આવે, ક્યારે આવે? તો 2 4 8, એટલે કે ચારમું અવલોકન. તો ચારમું અવલોકન આપણે અહીંયાથી જોવાનું, 1, 2, 3 અને 4. તો 4 નંબર પર કોણ આવે છે? 35. તો આપણો મધ્યસ્થ થશે અહીંયા 35. તો લખવાનું કે આપેલી માહિતીનો મધ્યસ્થ 35 છે. બરાબર? હવે ચડતા ક્રમમાં તો એનું જ રાખવાનું છે અને બહુલક શોધવાનું. બહુલકનો અર્થ શું થાય? કે સૌથી વધારે વખત આવતું અવલોકન. તો અહીંયા બે અવલોકનો આપણને વધારે વખત મળે છે. કયા કયા? તો 32 અને 35, એ બંને બે બે વખત છે, એટલે આપણા માટે 32 અને 35 એ બહુલક થશે. બરાબર? તો વિડીયો જોવા બદલ આભાર. જો ગમે હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો ચેનલ. Okay, good bye.